ને કીધું એને તારું મને આપી દે ને જો વીરબાઈ કીધું હોત ને કે ના હો હું નહીં તો આ મહાધર્મ નો હોત મહાધર્મ ની આખી દુનિયા વાર્તાયુ કરે મહાધર્મ શું એ કોઈને ખબર જ નથી રાખ તમે ધર્મ કયો કોને ક્યો છો તમે ધર્મ કોને ક્યો છો આપણે કઈ દીવો અગરબत्ती કરતા હોય ને ધર્મ ક્યો છો કૂતરા ગાગડા નાખો એને ધર્મ ક્યો છો ધરમ આખી જુદી બાબત છે મહાધર્મ ની વાત તો બાપુ એવા કોઈ મહાપુરુષ મહાપુરુષમાં જાઓ તમારે તમને ખબર પડે કે મહાધર્મ અત્યારે હાલ્યું તુલ્યું બધા ચેલા બનાવે લ્યો આયા નથી ગાળિયા ગળામાં નાખ્યા નથી એવું નથી રામ કઈક જુદું છે કર્મની ગતિ તો બાપુ મારે ને તમારે રામ જેવા રામ ને ચૌદ વર્ષ વનમાં રહે કડવું પડ્યું ભીષ્મને તમે વિચાર તો કરો થઈ ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગા નો પુત્ર ભીષ્મ છેલ્લે બાંડ ની પથારીમાં હું ઉપડ્યું એનું હું કરમ છે ભીષ્મ એટલે કૃક્ષદ્રના મેદાનમાં કૌરવ પાંડવનું યુદ્ધ હતું ને તેથી આમ રણ મેદાનમાં હામ હામ આવીને બે ઉભા રહ્યા પાંડવના પક્ષ માં કૃષ્ણ પરમાત્મા છે અને કૌરવ ના પક્ષ માં ભીષ્મ પિતા છે ભીષ્મ ફિતા કૃષ્ણને કહે છે

મને ખબર છે કાલ કેવું યુદ્ધ થવાનું છે કારણ કે બાબુ એવા સંતાન હોય ને એની માં કાઈ ઘટે નહીં હું તો બેનો દીકરીઓને ખાસ કહું તમે તો શક્તિ નો અવતાર છો તમે ધારો તો આજે રામ ને કૃષ્ણ જેવા દીકરા થાય ને ગંગા સતી ને પાનબાઈ જેવી દીકરી થાય પણ આ ફેશન માં દી ઉઠાડ્યો કુને કેવું મારે વહુ હારો ભેગા પાણી પૂરી ખાતા હોય આ છોકરા જેવા થાય એમાં કઈ રામ ને કૃષ્ણ ની બાબુ વાતો કરીને કઈ ઉગે નહીં પણ અમને બોલાવે સુટતો નથી શક્તિ નો અવતાર છે દેહ ના પ્રદર્શન નો હોય મારા બાપ મર્યાદા હોવી જોઈએ હું ગંગાની માં છું કૃષ્ણ ને ગંગા કે છે હું ભીષ્મ ની માં છું તો કે માં હટાણે કે કાલ મારો દીકરો આ મેદાન માં પડવાનો છે ને વાગે નહીં ને એટલે કાંટા ને કાંકરા વીણું છું અને કૃષ્ણ ધ્રુજી ગયો ભાઈ એને એમ થયું ઓહો આમાં કાલ ભીષ્મમાં પડવાનો છે એમ કે છે અને ભીષ્મની શક્તિ શું છે એ કૃષ્ણને ખબર છે બધી અને રાતે ને રાતે બાપુ અર્જુનને જગાડીને કૃષ્ણ કહે છે શું ખબર છે કે કાલ તારે શિખંડીની આગેવાની રાખીને તારે લડવાનું છે શિખંડી એટલે બેને એની ભાઈ એ નહીં જોકે તમે જાણતા હોય તો ખબર હોય જેને આપણે કિન્નર કહી છે શિખંડી તારે આગેવાની કાલ રાખવાની છે અને અર્જુન કે શું અમે બાયલા છી ઈ કે હું તને કહું ઈ તારે કરવાનું છે કારણ કે ભીષ્મ બાપુ બાયરા ઉપર હથિયાર નોતો ઉપાડતો અને એને ખબર હતી કે જો આ આ શિખંડીને રાખીને તો બાકી અર્જુન નું પાંચ્યું નો આવે ને ધર્મ રાજા નું કઈ નો આવે ભીષ્મ ગાંડો થઈ જવાનો કાય અને એ બીજા દિવસનું યુદ્ધ થયું ને હવારમાં આમ આવીને ઉભા રહ્યા

શ્રીખંડી ને આગળ ન રાખ્યો હોત તો અર્જુન ને પણ ત્યાં કદાચ હથિયાર ઉપાડ્યા હોત ને તો તને દેખાડે ગંગાના ધાવણ માં કેટલી તાકાત છે આવી રીતે કોઈ બહાદુરી કરજો કૃષ્ણ પરમાત્મા ની જો પ્રતિજ્ઞા તોડાવે એવો જો ભીષ્મ હોય અને એને શેલે બાળની પથારી માં હોવું પડે તો એનું શું કરમ આપણે આપણા કર્મ તો ગણો કેવા કર્યા છે આપણે મલક ના બુસ માર્યા છે નહી ભોગવવા પડે

જલારામ વિચાર કરે કે હારું ભાઈ દેવામાં મને વાંધો નથી પણ વીરબાઈ મનમાં શું હોય છે અને વાત સાચી છે ને પતિ પત્ની કા એક મતા તો સરગાપુર માં સતા બાપુ બે માણસ હરખા હોય ને તો જીવવાની મજા આવે બાકી જીવે બધા પણ ચેટલાય કપાણે જીવે મજા ન આવે કારણ કે બેન ભાઈ નો કાપતા હોય ને ભાઈ બેન નો કાપતા હોય ને ઘરે ઉતાણી ચાલુ રહેતી હોય ને એટલે છોકરા તેમ જોવો બજારમાં છોકરા ઉતાણી બોલતા હોય અને આપડે છોકરા તમે જોજો નાના છોકરાઓ બજારમાં ગાડી બોલતા હોય ને એટલે સમજી લેવું આના ને પપ્પા બે બોલતા હોય તો જ આવડા બોલે એ લખી જ લેવાનું વગર ગેરંટી કારણ કે આપડે કેમ કે એ ન બોલાય આવું એટલે એવું તરત મારી મમ્મી ને પપ્પા બે બોલે છે એના મન ના પાડતા આપણું વાવેલું હોય ને તો ઉગે લખી લેજે જલારામ કે છે કે બાપુ ઉભારી આપું શું એમ નથી કીધું નહીં આપું એમ નથી કીધું વીરભાઈ રોટલા બનાવે છે રસોડામાં કીધું સાંભળ્યું હોય લોટ હાથે જોગમાયા બહાર આવી અને કે છે બોલો શું છે ઈ કે એક સાધુ દક્ષિણા માગે છે દઈ દો ને એ કે પણ એની માગણી જેવી તેવી નથી જે માગે આપણે રાખીને શું કામ છે જલારામની બાપુ આંખોમાં જળજળી આવી ગયા મારે કેમ કે આ જોગમાયા ને તારી માગણી કરે છે ઈ કે પણ એની માગણી જેવી તેવી નથી જે માગે એ દઈ દો એ કે એ એમ કે છે તારું બૈરું મને આપી દે તમારી માગણી કરે છે

કરી લેજો બાકી આ જિંદગી ના કોઈ ભરોસા નથી ક્યાં આ દેહ પડી જાય ભરોસો નથી એટલે કે છે એક ઘડી હાથી ઘડી તો કટે ખોટી અપરાધ એટલા માટે ભગવાન ને આપી દીધા અને ભગવાન વીરબાઈ લઈને હલતા થયા પછી વિચાર કરે કે ભગવાન ને ગાંડો કરી નાખ્યો ગાંડો પછી જંગલમાં માં જઈ અને હારો વડલો હતો ને અહીંયા કીધું કે સાયો છે તમે ઘડીક બેહો આ જોડીને ઝંડો બે રાખો હું બહાર જઈને આવું છું જીઓ એ જીઓ હજી નથી આવ્યો વીરપુર માં હજી જોડીને ઝંડો બે પડ્યા છે જોવું હોય જોઈ આવે આ ભારતના સંત એના ગાણા ગાવા પડે છે એમના કુટુંબના અમારે અહીંયા કોથળા મોકલાવતા પણ એમને કઈ કર્યું છે એટલે અમારે ગાણા ગાવા પડે એવા નિમાધારી એટલે કે છે કાનદાસ બાબુ શું કહે છે